આ ફૂલડી કઈક ઈશારામાં કહેતી હતી કે ભેગો થાય ભેગો થાય, પણ આ આવી તો નહીં. આ આયલી આવે લે. ઈશારા કઈક કરતી હતી કે ભેગો થઈ ગયો, હું સમજી ગયો તો એમ તો. હે, શું તું ઈશારા કરીને કહેતી હતી કે ભેગો થઈ ગયો ભેગો થઈ ગયો?
એ મગના, હું તને શું કહું છું, તું છે ને ગાયો કા કાંઈક કર.
પણ શું કરું?
લે, તને નથી ખબર?
ના.
એ હું પ્રેગ્નેટ છું.
હે, એ આવી વાત અહીં શા તું કરે?
હા, એ હાસુ કહું છું, હું ખોટું ન બોલતી.
હોય ને,
હા, હું તને શું કહું છું, આજે ગામમાં કોઈને ન ખબર, મારા બાપુને કોઈને ન ખબર ને, તો તું જલ્દી કાંઈક કર, નકર આપણે બે હલવાઈ જઈશું.
પણ તારે મને વહેલું કહેવાય ને. તું પ્રેગ્નેટ છો હે?
હા,
સમજો, આ વાતની કોઈને ખબર ન પડવા દેતી, નકર સમજો તમારી હલકી થાય છે અને અમારી હલકી થાય છે, સમજી?
બને એટલી તો હું કોશિશ કરીશ, પણ તું જલ્દી કંઈક કરજે હો.
હો. અને હા ભાઈ, તું કુંવારી છોકરી છો, કોઈને ખબર ન પડવા દેતી, નકર આખા ગામમાં વાતું થાય છે.
એ હો,
હો, સારું હાલ, સમજો, તું ઘરે જા અને હું સાંજ સુધીમાં કંઈક કરું છું. હો, હા હા, એવું લાગે ને તો ડોક્ટર પાસે જઈશ.
કંઈક કરજે હો.
હો, જા તું.
એ હા.
હા હે બાપના, મારે હવે કંઈક કરવું પડશે. આ ફૂલડીએ થલવાયું. હું લાય લાય, મારા ભાઈબંધ પાસે જવા દે.
એ ડોહા, હવે તો તારા નિયત હશે ને કા કાંઈ કામ નહીં કરવાનું.
ના, તું જ કામ કરે. મારી જુવાનીમાં મેં કેટલું કામ કર્યું તને ખબર છે? ઈમલામ તું આ પાડા જેવી નથી થઈ. મારી દીકરી કે કાંઈ કામ જ ન કરતા. હવે કેટલું કામ કરવું? ટાંગા દુખે મને. જ્યાં જો અહીંયા બધે બળતરા જ થાય તમારી. કામ કાંઈ કરવું નહીં, પછી કે તમારે કાંઈ કામ જ નહીં કરવાનું.
એ ફૂલડી બટા, એટલી બધી હંકા વાર લાગે?
એ બા, મને મજા નથી.
આ કાઢો બાના કાઢો. ઘડીક વારમાં મજા નથી, હમણાં કાંઈ હતું નહીં. ઘડીક વારમાં માથું દુખવા મીણ્યું.
બાપુ, હાસુ કહું છું, મને માથું દુખે છે, પેટમાં દુખે છે.
કામ ન કરવું હોય ને એટલે આ તારા બધા બાના છે. મા દીકરી બે ખોટી ની મુયું છો.
એ ફૂલડી, એ મૂંગો મન્યા સોરી હાસુ કે છે.
હા, ખોટી ની છે, ઢોંગ કરે ઢોંગ.
એ તું મૂંગો રે, ડોક્ટર ને બોલાય જા.
મેરે હું ગાય કા બોલાય એવું ડોક્ટર ને.
આ તાવ આવી ગયો ઘણો. આ બે જા બટા. એ બટા, હાસુ બોલ તો તું પ્રેગ્નેન્ટ હો કે નહીં?
બા, હું તમને હાસુ કહું, પણ તમે છે ને મારા બાપુ ન કહેતા.
હા, પણ નહીં કહું.
હા, હું પ્રેગ્નેટ છું.
એ બટા, તે ન કરવાની કરી. એ તારા બાપાને હું તો નહીં કહું, ઓલો ડોક્ટર આવશે ને તો ચેક કરશે, પછી કહી દેશે ડોક્ટર.
બા, તમે ગમે એમ કરીને મને બસાવી લીજો, નકર મારા બાપુ છે ને મને મારી મારી તોડી નાખશે.
એ તે તો બટા આબરૂ કાઢી, ગામમાં વાતું કરશે આપડી. આ હું જ આવે.
બા, તમે મને બસાવી લીધો.
એ હો.
લે ગોબર, તારું પેટમાં બહુ દુખે બાપ ના બસ.
હા, પેટમાં દુખે?
હા, તે તારો બાપ કઈ હું પ્રેગનેટ હોય?
પ્રેગનેટ નથી ને લ્યા તું? એટલે મસ્તી કરું અમથા. શું ખાધું તું?
તારા બાપ બટેટાનું શાક જાજુ ખાઈ ગયો એટલે બાપના બસ બહુ પેટમાં દુખે.
તો પણ જો એમ ખાતો કાકા ભાર્યા નો એમ જ ખાત.
એ જો તારો બાપ ગેસ આવ્યો.
ભૂંડી ભાત નો ગંધાણો બોલો.
એટલે આ આટલું ગંધાય છે કોણ?
આ બાબલો જોને બટેકા ખાઈ ગયો તો.
એ બધું જવાઈ ગયો.
હે
આ તમારો ભાઈબંધ હલવાણો છે બાપ નંબર.
હે, શું થયું તને?
હા,
કોઈ માર્યું તો
એ માર્યો નથી. અહીંયા આવો બેન, વાત કરું.
શું?
આનો રસ્તો તમે કઈ કાઢો ને. મારી પ્રેમિકા ફૂલી નથી, એ સમજો પ્રેગનેટ છે.
હા
અરે બાપ રે, એવું થયું?
હા, એ
તો
હે,
આનું મારે કરવું શું? મને કાંઈ સમજાતું ન. સમજો, એના ઘરે ખબર પડી ને માતાજીના મન જીવતો મારી નાખ.
એ આનો એક આઈડિયો છે.
શું
એ દવા લેવી પડે.
હે,
હજાર રૂપિયા લાય, હું જાઉં દવાખાને દવા લેતો હું લાય.
હરખો આવી જાય છે,
અરે હરખું આવી જાય તો.
પૈસા ભલે થાય. હે બાબલા,
સાચી વાત
અરે કોઈને ખબર ન પડે. લાય હાલ, હું જાઉં દવાખાને, બરોબર?
હે હે, જા જલ્દી જા બાબુ.
હા
હા,
બેસ તારું હગલું ન થવાની થઈ જશે, સમજી ગયા?
નો થવાની થઈ જશે. હું તને કહું છું કઈ તું કર, તારી તો વાતો ગામમાં કરશે પણ અમારી બે ની વાતો કરશે. અરે
સાચી વાત. આખા ગામમાં મારા નામની વાતો થાય છે, સમજી ગયો?
સાચી વાત છે તારી મગના.
એટલે છે ને એ પેલા કઈ કરવું તો છે.
હા બાપા, તું દવાખાનું ખોલતા હું ત્યાં પહોંચી ગયો બાપા. આમ જો પોતા બોતા ચાલુ કર તા હું આવી જાઉં. હાલ હારું, હાલ મૂક ફોન. હા વાંધો નહીં. હા બધાય
એ ડોક્ટર સાહેબ, એ ડોક્ટર સાહેબ, હાલો ને કાંઈ કામ કરે.
બોલ, કાપડ શું થયું?
એ માર છોડીને માથું અને તાવ ને એવું બહુ ફૂલ આવી ગયું, ઉલટીયું કરે છે.
હે
હા, કાંઈ કાંઈ દવા દઈને પાછા આવી આવજો. હાલો ને, હાલો કાંઈ કાંઈ.
હા તે હાલ હાલ.
ડોક્ટર સાહેબ, હે ડોક્ટર સાહેબ. એટલે એની મને તાળું મારેલું, કોઈ દેખી ન ગયું ને ગાંડો ગણશી. મારું દીકરું પાછું જ આવું જોઈએ. આ ડોક્ટર સાહેબ આજ આયા જ નથી લાગતા. લાય જવા દે કયો કા પાછો.
બા, હવે શું થાય છે?
એ મૂંગી રે ને, હમણાં તારે બાપુ આવશે. જો આયા.
કોને વાંધો છે?
ચેક કરો ડોક્ટર સાહેબ.
અરે ઉપાધિ કરો માં.
શું ભલા મણા, મુંજાવાની કાંઈ જરૂર નથી, આ તો ખુશ ખબરી છે.
હું થયું ડોક્ટર સાહેબ, શું વાંધો છે?
આ આ છોડી પ્રેગ્નેન્ટ છે.
હે?
હા.
શું બોલો, તમને ભાન છે ડોક્ટર સાહેબ? કુંવારી સોડી કોઈ દી પ્રેગ્નેન્ટ થાય?
હે, આ કુંવારી છે?
તો હજી એના લગ્ન નથી થયા.
રહ્યો રહ્યો, હજી એક દાણ ચેક કરી લઉં. ના ના, હાસુ જ છે, આ પ્રેગ્નેન્ટ છે.
ખોટું બોલો ડોક્ટર સાહેબ તમે.
એટલે ભાઈ હતું એવું કીધું. હવે તમે સંભાળો, મારે થાય મોડું.
ડોશી હાચું બોલ, તારો હાથ નથી ને આમાં?
એ ના.
ફૂલડી, આ ક્યાં કારું મોટું કરીને આવી? હાચું બોલ.
બાપુ, ઓલા મગનાનો હાથ છે.
મગનાની દીકરી ક્યાં તો
એ ડોહા રેવા દે.
રેવા દે ની, તને ખબર હતી તો મારા પાસે ખોટું બોલી? જીવતાનો મૂકું એક ના તો મારી નાખું થાય. રે તું ઊભી નહીં રે.
એ ડોહા રેવા દે.
બાપુ, મારી ભૂલ થઈ ગઈ, હવે આવું કોઈ દી નહીં કરું.
ભૂલની દીકરી ક્યાં થાસ? ગામમાં ક્યાં મને હાલે એવું નહીં રેવા દે તું. આજ મગના કરે તાવ ઊભી નહીં થા, તાવ ઊભી નહીં, હાલો હાલતી નહીં થા, હાલતી નહીં,
મગન, હું તને શું કહું, કોઈને જે ખબર નહીં પડી ને?
હજી કોઈને ખબર, સમજો? આ ફૂલડીએ મને કીધું, સમજી ગયો? આ કોઈને ખબર પડે ને એ પેલા આપણે પતાવી દેવું છે બધું,
સાચી વાત છે મગન તારી.
નકર હું હેલવાઈ જવાનો હોઉં.
હે નહીં પતે, દવાખાનું બંધ હતું.
હા ગોબરા, હા
હાલ.
માતાજીના.
હા,
એ એ ગોબરા, હું શું કરું?
એ તું મગજ ઠંડો રાખીને કાંઈક કરશું અમે. હે બબલા,
હા બરોબર છે,
એ એ હું તો ઘરે જાઉં.
એટલે ગીરે ન જાવ આ બે. હા, અમે કંઈક વિચારી.
એ તમે કઈ કરજો માતાજીના બસ.
એ બધું થઈ રહ્યું તમ તાર તું ઉપાધિ કરીમાં.
હા તો નકર મારે દવા પીવી જોઈએ.
એટલે મૂંઘો રેને ઘડી કાકા કંઈક વિચારવા દે.
બાપા, તમે આજ ખાધું?
હવ. અરે પણ તારી બાયડીને રાંધતા જ નથી આવડતું.
અરે આજ તો સારું બનાવ્યું હે, શેરો ના ખીચડી
હે લે,
તે ખાયા જાવ તમે.
હા ખાઈ આવું હાલ.
હું ક્યાં મરી જશો? અને મારા બાયડીને જ વગર વગર કરે. શું કરવું મારે?
હાલતી નહીં થા, આમ કાંઈ કાંઈ હાલ.
એ ડોહા રેવા દે ને.
હે હે, એટલે આટલો બધો ખારો દૂધવાર થઈને ક્યાં જાય લ્યા?
એટલે કાંઈ નહીં સરપંચ,
કાંઈ નહીં એમ ન હોય, આટલો બધો ખારો તો કોઈ થા નહીં નકર.
એટલે એમાં સરપંચ એવું છે ને, અસોડીએ કીધું છે એવું.
કા પણ શું કર્યું એને વરી?
આ પ્રેગ્નેન્ટ મુઈ છે.
હવે જા જા, કુંવારી છોડી કાકા પેગને ન હોય. હવે
હું નતો માનતો, ડોક્ટર સાહેબ આવીને કહીને ગયા છે.
કયો હતો વરી એવો?
આવલા રૂકડા મગનો.
એને ભાંગી નખાય.
તું આરે હાલ, મારા હારે હાલ, હાલતી નહીં થા, તને કીધું ના મગડ હાલ.
હાલ.
આ ગોબરા, તે એવું કઈ વિચાર્યું?
મૂંગો મન્ય કાકા ઘડે માંડ વિસાર આવે ને તા વશમાં ડાબકું પૂરે.
પણ તું એક કલાક થી વિચારે.
શું કરવું?
એ મેં વિચારી લીધું.
શું?
હાલો રાજકોટ તાણે દવાખાને હાલ્યા જ આવી અને ખાઈ પીને હાલ્યા આવી.
મૂંગો મન્ય અહીંયા ખાવા જવાનું છે, અહીંયા ટેન્શનમાં થઈ ખાવાની ખોડે બોલો.
ખાવાની પડી આને.
એ નુગરીના, તને ખબર ન પડે આવું કરાય? હે
માગેડા
હે
ભૂલ થઈ ગઈ.
આમની દીકરો ક્યાં થા?
હજુ તો પાછો ભૂલનો દીકરો થશે. આ સરપંચ હજી કે ભૂલનો દીકરો થાય.
આવી ભૂલ્યું હોય, આવી ભૂલ્યું હોય, હે ગામમાં ક્યાંય હાલે એવું ન રહેવા દીધું.
નુગરીના, તને કઈ ખબર પડે નહીં?
એ મારો માં, એ હરી બાપા મારો માં મારો માં, એ
એ રવા દો, રવા દો, રવા દો.
રેવા દેની ક્યાં કરે
જી હોય.
આ બધા આ બધા
એ હરી બાપા રેવા દો.
રેવાની ક્યાં કરો છો? મારા દીકરા મારી છોડીમાં એવું કરો
બસ બસ હવે રેવા રેવા દે, રેવા દે.
બાપા, રેવા દો, રેવા દો.
આમ જો સાંભળી લ્યો, તણે છે ને ગામમાં નો દેખાતા, જીવો ત્યાં ગામમાં નો દેખાતા, ટાટિયા ભાંગી નાખું તમારા. આવી હતી ના.
અરે ઉનો રેવા દીધું મને નુગરી ના હવે.
હવે હું તને શું કહું છું,
બોલો સરપંચ.
જી થઈ ગયું એ થઈ ગયું. આ વાત હવે હે ને ક્યાંય બહાર ન ફેલાવતો અને છોડીને સારા દવાખાને લઈ જા.
હા, એ સાચી વાત તમારી સરપંચ.
શું આખા ગામમાં ને કાલે એવું નહીં રે ક્યાંય.
હાલો, હું જાઉં છું દવાખાને અત્યારે, જાઉં ડાયરેક્ટ.
હા લઈ જાઓ.
હાલો.
મારા.